Navsari જિલ્લા પોલીસ દ્વારા આજે નવસારીની આઈએનએસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતેથી ડોનેટ લાઈફ સુરત એરપોર્ટ સુધી તાત્કાલિક પહોંચાડવા માટે ગ્રીન કોરિડોર તૈયાર કરવામાં આવ્યો હતો અને ડોનેટ લાઈફને નવસારીથી સુરત એરપોર્ટ સુધી પોલીસ પાયલોટ અને એસ્કોર્ટની મદદથી માત્ર બેતાલીસ મિનિટમાં ગ્રીન કોરિડોર મારફતે પહોંચાડવા માટેની ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી હતી. Navsari જિલ્લા પોલીસ દ્વારા Navsari ખાતે આવેલી આઈએનએસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતેથી અમદાવાદની આઈકેડીઆરસી હોસ્પિટલ સુધી ડોનેટ લાઈફ પહોંચાડવા માટે નવસારીથી સુરત ગ્રામ્ય, ભરૂચ, વડોદરા ગ્રામ્ય, વડોદરા શહેર, આણંદ, નડિયાદ, અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ શહેર થઈ આરકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ સુધી તાત્કાલિક પહોંચાડવા માટે ગ્રીન કોરિડોર તૈયાર કરી તમામ જિલ્લા અને શહેરની પોલીસનો સંપર્ક કરી પોલીસ દ્વારા પાયલોટ અને એસ્કોર્ટની મદદથી અમદાવાદ સુધી ગ્રીન કોરિડોર મારફતે મોકલી આપવા નવસારીથી રવાના કરવાની ઉત્કૃષ્ટ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ડોનેટ લાઈફને નવસારીથી માત્ર બેતાલીસ મિનિટમાં સુરત એરપોર્ટ સુધી પહોંચાડવાની કામગીરી પણ Navsari પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
આજે નવસારીની અંદર એક સક્સેસફુલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશનના ઓપરેશન દરમિયાન Navsari પોલીસ દ્વારા બે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા, જેમાં એક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ માટે એક ગ્રીન કોરિડોર નવસારીના આઈએનએસ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી બનાવવામાં આવ્યું હતું અને ફોર્ટી ટુ મિનિટ્સની અંદર એ ઓર્ગન જો છે નવસારીથી સુરત એરપોર્ટ સુધી પહોંચાડવામાં પોલીસ સફળ રહી હતી. અને બીજો ગ્રીન કોરિડોર નવસારીથી શાહીબાગ અમદાવાદ સ્થિત સિવિલ હોસ્પિટલ માટે બનાવવામાં આવ્યું છે અને અત્યારે મલ્ટિપલ ડિસ્ટ્રિક્ટના કોર્ડિનેશન સાથે એનો ટ્રાન્સપોર્ટેશનની કામગીરી હાથ ધરાવવામાં આવી છે.
મારા મિત્રની દીકરી આન્યા, જે બાવીસ તારીખ જૂને પડી જવાથી એને બ્રેનમાં ઇન્જરી થયેલી હતી. એક હપ્તાની ટ્રીટમેન્ટ બાદ ડૉક્ટર દ્વારા એને બ્રેન ડેડ જાહેર કરવામાં આવી હતી. મારા મિત્ર હરેશ ડગાયા દ્વારા પોતાની દીકરીને બ્રેન ડેડ જાહેર કરતા એમણે બીજાને એમના ઓર્ગન્સ કામ લાગે તે અંતર્ગત એમણે આઈએનએસ હોસ્પિટલના ઇન્ચાર્જ એવા શ્રી રાજભાઈ દેસાઈનો એપ્રોચ કર્યો હતો કે મારી દીકરી બ્રેન ડેડ તો થઈ છે, પરંતુ મારી દીકરીના ઓર્ગન્સ બીજાના જીવનને જરૂરિયાત પૂરી કરી શકે એમ હોય તો મને મદદ કર. માટે રાજભાઈ દેસાઈએ કોર્ડિનેશન કરીને હરેશભાઈ દગાઈની દીકરી આન્યાને, જે ડિવાઇન સ્કૂલની વિદ્યાર્થીની હતી, એમના ઓર્ગેન્સો ડોનેટ કર્યા છે. એમને ડોનેટમાં heart, lungs, kidney, livers, pancreas, આઈસને donate કરી છે. એ માટે હું હરેશભાઈ દગાઈના એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એક મારા મિત્રએ આવું ડિસિઝન લીધું છે, એમાં અમે બધા એમના પરિવારજનો સહભાગી થયા છે ને જેમને પણ આ ટ્રાન્સપ્લાન્ટમાં પોતાનું જીવન સુખ થશે એવી અમે આશા રાખીએ છીએ અને હરેશભાઈ દગા અને એમના પરિવારને અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે આવડું એક મોટું જિંદાદિલ નિર્ણય લઈને આ કોઈના માટેની એક માનવતાનું કાર્ય પૂર્ણ કર્યું છે. નવસારીની શહેરમાં એનએસ હોસ્પિટલમાં પ્રથમવાર આવી જે ટ્રાન્સપ્લાન્ટ થયું છે, એ માટે નવસારીની ટીમને પણ અભિનંદન પાઠવીએ છીએ.